નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, આપણા જીવનમાં આપણી વાણી અને આપણું વર્તન કેવું છે એના પર આપણું જીવન નક્કી થાય છે. જ્યારે આપણે મીઠા વેણ બોલીએ છીએ, જ્યારે સારા વેણ બોલીએ છીએ, ત્યારે લોકોમાં આપણી છાપ સારી બને છે. લોકો આપણા વિશે, આપણી વાણી વિશે, આપણા વિવેક વિશે, આપણા સંસ્કારો વિશે સારું વિચારે છે અને સારું જીવન જીવતા હશે એવું અનુમાન લગાવે છે. દરેક વ્યક્તિ જ્યારે સારા વેણ બોલે છે, જ્યારે મધુર વચનો બોલે છે, ત્યારે એ સામેના વ્યક્તિના મગજની અંદર સારી છાપ ઊભી કરી શકે છે. જીતવા માટે દરેક વખતે તલવારની જરૂર નથી પડતી. આ સિમ્પલ વાત છે. જ્યારે જીતવું હોય ત્યારે દરેક વખતે તલવારની જરૂર ન પડે. ક્યારેક ક્યારેક આપણા સારા શબ્દો, આપણી સારી વાણી, આપણો વિવેક, આપણા સંસ્કારો, એનાથી પણ સામેના વ્યક્તિના દિલ પર રાજ કરી શકાય છે અને જીતી શકાય છે. સારા શબ્દો બોલવા જોઈએ. ઘણીવાર એવું બને છે કે તમે કોઈને કડવા શબ્દો બોલો છો, કોઈને ખોટું વેણ બોલો છો અને એને ખોટું લાગે છે અને સંબંધથી હાથ ધોવા પડે છે. હવે એ સંબંધો આપણા વર્ષો જૂના હોય, બહુ જ ગાઢ સંબંધો હોય, પણ આપણા ખરાબ વચનથી, આપણા કડવા વેણથી, એ શબ્દથી આપણે હાથ ધોવા પડે છે. તલવારનો ઘાવ રૂજાઈ જાય, પણ આપણા બોલેલા શબ્દોનો ઘાવ રૂજાતા ખૂબ જ વાર લાગે છે. અને એટલે જ કોઈએ કહ્યું છે કે ન બોલાયેલા શબ્દોના તમે માલિક છો અને બોલાયેલા શબ્દોના તમે ગુલામ છો. આપણા મોઢામાંથી જે શબ્દ નીકળી ગયો એના આપણે ગુલામ થઈ ગયા છે. અને જ્યારે આપણે નથી બોલાય એ શબ્દના આપણે માલિક છે, એની પર આપણો કંટ્રોલ છે. માટે સારા વચનો બોલવા, સારા વેણ બોલવા, બની શકે તો કોઈ માટે સારું વિચારવું, કોઈની ઉપર ખોટી કોમેન્ટો પાસ કરવી, કોઈ માટે ખોટું બોલવું, કોઈનું જીવનની અંદર ખોટું કરવું, આ બધાથી દૂર રહી અને વાણીની અંદર વિવેક લાવીએ, વાણીની અંદર, વર્તનની અંદર સારું એવું પરિવર્તન લાવીએ અને આપણું જીવન આગળ જીવીએ. કેમ કે આપણી પાસે સારું વર્તન નહીં હોય, આપણી પાસે આપણી વાણી સારી નહીં હોય, તો આપણું દુનિયાની અંદર, આપણા સમાજની અંદર વર્ચસ્વ બિલકુલ નહીં હોય. આપણને કોઈ બોલાવશે નહીં. શા માટે? આપણું વર્તન ખરાબ છે, આપણી વાણી ખરાબ છે.
દરેક મિત્રો, દરેક શ્રોતાગણોને મારી એ એક જ પ્રાર્થના છે કે આપણે પોતાનું વર્તન સુધારીએ, પોતાની વાણી સુધારીએ અને વાણી થકી શાબ્દિક ઘાવ કોઈને ન મારીએ. આ એક આજના વિડીયોનો સંદેશ છે. માટે જ એવું કહેવાય છે કે આપણે જ્યારે કોઈની સામે બોલીએ છીએ, કોઈની સાથે બોલીએ છીએ, ત્યારે આપણે કડવા વચનો બોલીએ છીએ ને, ત્યારે એને મનોમન ખોટું લાગે છે, એને દિલની અંદર ઘણા બધા ઘાવ થાય છે. માટે કહેવાયું છે કે જેને જીભ જીતી એને જગ જીત્યું, અને જેને જીભમાં ઝેર એને જગથી વેર. આ વાત સાચી છે કે જે વ્યક્તિ કડવા વચનો બોલે છે, જે વ્યક્તિ ખોટા અને ખરાબ વચનો બોલે છે, એને દુનિયામાં કોઈ વધારે મહત્ત્વ આપતું નથી, એને અવોઇડ કરે છે, એને ઇગ્નોર કરે છે. માટે દરેક વ્યક્તિઓ બને તો સારું બોલીએ, બને તો સાચું બોલીએ અને જીવનની અંદર આપણા અને બીજાના બંનેના જીવનનું મહત્ત્વ જળવાઈ રહે એવી રીતે કંઈક સારું એવું બોલી અને એના જીવનની અંદર આપણી છાપ સારી ઊભી કરીએ અને આપણા સંસ્કારો, આપણું વર્તન અને આપણી વાણીથી અન્ય પર કાબૂ મેળવીએ. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક મિત્રોને મારા જય સીતારામ.